સમાચારના માધ્યમથી મને જાણવા મળ્યું છે, રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીના તમામ પદ પરથી રાજીનામું આપી દીધું છે. ત્યારે મેં એમને સંપર્ક કરવાનો પ્રયાસ
ચાલો દર્શક મિત્રો, જય જોહાર, જય આદિવાસી. આમ આદમી પાર્ટીના એવા નેતા રાજુ કરપડા આમ આદમી પાર્ટીમાંથી એમણે રાજીનામું આપી દીધા છે દોસ્તો. તો એમના વિશે ચૈતરભાઈ વસાવાનું શું કહેવું છે? તો ચૈતરભાઈ વસાવાનો તમે લાઈવ વિડીયો જોઈ લો.
સમાચારના માધ્યમથી મને જાણવા મળ્યું છે, રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીના તમામ પદ પરથી રાજીનામું આપી દીધું છે. ત્યારે મેં એમને સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પણ એમની સાથે સંપર્ક થયો નથી. હું જ્યાં સુધી રાજુભાઈને ઓળખું છું ત્યાં સુધી એ ખેડૂતોના મજબૂત નેતા છે. આમ આદમી પાર્ટીમાં રહીને ખેડૂતોના ન્યાય માટે અનેક લડતો એમણે લડી છે. એમાંની એક લડત બોટાદ કડદા પ્રથા નાબૂદ કરવા માટે એમણે હળદરમાં આંદોલન કર્યું. એ દરમિયાન એમને 100 દિવસથી પણ વધારે જેલમાં પણ રહેવું પડ્યું. ત્યારે આ ભાજપ સરકારની નીતિ રહી છે, કોઈ પણ વિપક્ષના નેતાને ડરાવવાનું, ધમકાવવાનું, દબાવીને કઈ રીતના એમના તરફે લઈ જવું, કઈ રીતના આંદોલનને દબાવી દેવું, આંદોલનને તોડી દેવું, એ જ નીતિનો ઉપયોગ એમણે આ વખતે રાજુભાઈ કરપડા પર પણ કર્યો છે. જેના વશ થઈને રાજુભાઈ કરપડાએ રાજીનામું ધર્યું હશે એવું મને લાગી રહ્યું છે. જે પ્રકારે આમ આદમી પાર્ટીએ પૂરા ગુજરાતમાં ખેડૂતોની સાથે રહીને જે લડત આખી ઊભી કરી છે, એ લડત આજે પણ આમ આદમી પાર્ટી લડે છે અને આવનારા દિવસોમાં પણ લડવા માટે આમ આદમી પાર્ટી કટિબદ્ધ છે. ગુજરાતની જનતા માટે હર હંમેશ આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે અમે સૌ ગુજરાતની જનતાના ન્યાય માટે હર હંમેશ લડતા રહીશું.
દર્શક મિત્રો, અત્યારે જે રાજુ કરપડાએ રાજીનામું આપી દીધા છે દોસ્તો, એમને બહુ મોટા સવાલ ઊભા થઈ રહ્યા છે. તો શું દોસ્તો, રાજુ કરપડા ભાજપમાં જોડાશે એવું કેવું છે? તો આ રાજુ કરપડાનો તમે વિડીયો જોઈ લો.
આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીને રામ રામ કરી દીધા છે. ત્યારે દિગ્ગજ નેતા રાજુ કરપડા હવે શું ભાજપમાં જોડાશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. તો ટૂંક સમયમાં રાજુ કરપડા ભાજપમાં કે અન્ય પાર્ટીમાં જોડાય તેવા એંધાણ પણ જોવા મળી રહ્યા છે. ત્યારે રાજુ કરપડા કઈ પાર્ટીમાં જાય છે તે મામલે સૌ કોઈની નજર છે. તો બીજી તરફ આપ માટે સૌથી મોટું અપસેટ સર્જાયું છે અને સૌ આપ નેતાઓને પણ ચોંકાવી દીધા છે. પ્રાપ્ત માહિતી અનુસાર જેલમાંથી છૂટ્યા બાદ અંદરો અંદર વિવાદ ચાલતો હતો અને અંતે જેલમાંથી બહાર આવ્યા બાદ દિગ્ગજ ખેડૂત નેતા રાજુ કરપડાએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે.
તો દર્શક મિત્રો, ગબ્બર ઠાકોરને અર્જુન ઠાકોરે જે એમના ઠાકોર સમાજનું બંધારણ તોડ્યું હતું, એમને નાત બહાર કાઢી દેવામાં આવ્યા છે દોસ્તો. એમના વિશે ફૌજી કિંગનું શું કહેવું છે? તો તમે લાઈવ વિડીયો જોઈ લો.
ભાઈ, આપણા સમાજના ત્રણ ભાઈઓ, ઠાકોર સમાજના, ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર અને શ્રવણ ઠાકોર. ભાઈ, આ ત્રણે ભાઈઓને નાતબાર કરી દીધા. શું કારણથી? ડીજે વગાડવાના લીધે. ભાઈ, ડીજે તો હર જગ્યાએ વાગતું હોય. મંદિરના કંઈક કાર્યક્રમમાં, કંઈ મિટિંગો ચાલતી હોય નેતાઓની, એ ગાડી ડીજે ચાલતું હોય. નવરાત્રિના ટાઈમે ઘણી ઘણી બધી જગ્યાએ ડીજે ચાલતું હોય. તે બધા તો નાતબાર કરતા નહીં ભાઈ. અને અમારા ઠાકોર સમાજના તઈને ભાઈ પોતાની મહેનતથી આગળ આવ્યા. પોતાની મહેનત, ક્યારથી એવા મહેનત કરતા હતા, અત્યારે એમનું નામ બની ગયું તો લોકો એમની પાછળ પડી ગયા કે ભાઈ, એમને નાત બહાર કરી દો. આ બહુ ખોટી વાત કહેવાય કે એક તમે ડીજે માટે અમારા સમાજના એવા સારું એવું નામ બની ગયેલું અમારા અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર ભાઈ, જોરદાર ભાઈ. એમના ગીતો, એમના પ્રોગ્રામો બહુ જ જબરદસ્ત ભાઈ. અને એમનાથી એટલી બધી જલન થતી હોય તો ભાઈ, કંઈક બીજું કંઈક કરો, પણ આ ખોટી વાત કહેવાય કે ત્રણેય ભાઈઓને તમે હાથ બહાર કરી દીધા. બહુ જ ખોટી વાત ભાઈ. ભાઈ, કરવું જ હોય તો બધું ઘણું બધું થાય એવું છે. જે બળાત્કાર કરતા હોય એ લોકોને તમે કંઈક કરો, જે દારૂ બંધી કરાવી હોય એ લોકોને કંઈક કરો, જે ખોટું કામ થતું હોય એ જગ્યા પર તમે કેમ નહીં બોલતા? એ જગ્યા પર તમે એ લોકોને કેમ નાતબાર નહીં કરતા? એ લોકોને કેમ તમે સજા નહીં હેલવતા? પરંતુ આ ડીજેના લીધે અમારા તઈને ભાઈએ કેટલી મહેનત કરી ભાઈ. ભાઈ, હું જાણું છું ભાઈ, અમે બહુ વર્ષોથી અમે દોસ્તાર છીએ અને ઘણા વર્ષોથી અમે જાણીએ છીએ કે કેટલી મહેનત કરીને આગળ આવ્યા છીએ. અને આજે તમે એ લોકોને એવું કહો છો કે તમે નાતબાર, ભાઈ, બહુ જ ખોટી વાત ભાઈ. ભાઈ, આ ઠાકોર સમાજ એક મોટો સમાજ છે ભાઈ. એ સમાજમાં આવું બધું અડચણ ના થવું જોઈએ ભાઈ. તમારે બધાને શું કહેવું ભાઈ? આવું બધું ના થવું જોઈએ અને કરવું જોઈએ તો બીજે બધું ઘણું બધું છે એ કરો, આ બધા ના પડો ભાઈ, નકર મજા નહીં આવે, સમજ્યા? અને ભાઈ, અર્જુન ઠાકોર ને ગબ્બર ઠાકોર ને શ્રવણ ઠાકોર, ભાઈ, અમે તો તમારી જોડે જ છીએ ભાઈ. બોર્ડરથી ગમે ત્યારે ભાઈ તમે ફોન અવાજ કર્યો ને, અમે દોડતા આવી જાય, એટલે ટેન્શન નહીં લેવાનું ભાઈ. અને જે લોકો આ વિડીયો દેખતા હોય તો શેર કરજો, કમેન્ટ કરજો. અને ભાઈ, શું કહેવું તમારે બધાને ભાઈ, કે આ ખોટું કહેવાય કે સાચું કહેવાય? આ ખોટું કહેવાય. કોઈ મહેનત કરીને આગળ આવ્યું હોય ને એને તમે એમ કહો કે ભાઈ, બધું કર દો ખતમ, ના ચાલે ભાઈ. પોતાની મહેનતથી આવ્યા છે ભાઈઓ, તો ભાઈ એ તો નહીં ચાલે ભાઈ. તો ભાઈ, આ વિડીયોને શેર કરો, કમેન્ટ કરો અને જવાબ આલો. જે લોકોએ આ કર્યું છે એ લોકોને જવાબ આલો. વિડીયોમાં કંઈ બી બોલો, કમેન્ટમાં કંઈ બી લખો તમે. તો જય ઠાકોર સમાજ, જય હિન્દ, જય માતાજી. એક બનીને રહો ભાઈ, આપણો ઠાકોર સમાજ એક છે તો એક બનીને રહો બધા, તો જ મજા આવે, લડવાની બી મજા આવે અને ઘણું બધું આગળ કરવાની બી મજા આવે.